આમ જુઓ તમે, છોકરા ભાઈ તૈયાર થવા માંડ્યા. સ્વાતિ ચાર પગે થઈને ચડે સોહમ. જો જો સોહમભાઈ પડ્યા, જો જો પડ્યા. જો ભાઈ, આ નાના નાના છોકરાઓને ડર નથી લાગતો ભાઈ. સોહમભાઈ હવે અહીંથી પગ હાલતો નથી, એમ કહે છે કે ભાઈ રમકડા લઈ દે. શું લેવું એલા તારે? એલા વાહ વાહ સોહમ. સોહમભાઈ, કૃપાબેન કઈ બાજુ જવાનું છે આજે? તૈયાર થઈ ગયા? હે, સિહોર જવાનું છે તો ડુંગરો ચડશો ને પાછા તમે? એમ વેદાંશી બેન તૈયાર થઈ ગયા છે. કા વેદાંશી બેન તૈયાર થઈ ગયા ને તમે? એમ વાહ વાહ. જો જો વેદાંશી ડિસ્કો કરે. જો ભાઈ અમે નીચે આવી ગયા છીએ, કૃપાબેન, સોહમભાઈ અને ગાડી અમારી સામે છે હજી પાર્કિંગમાં. હવે અમે લોકો ખુશીબેનની વાટે છીએ કા બેટા?
A few moments later.
બાળકો બધા અંદર સેટ થઈ ગયા છે અને બધા મેકઅપનું કામ હાલે છે. સોહમભાઈને ખુશાલીબેન મેકઅપ કરી દે છે. એલા સોહમભાઈ, એ શું કરવા મળ્યા તમે?
બધાને પાવડર આપો, બધી.
હે, પાવડર લગાડવા મળ્યા? આમ જુઓ તમે, છોકરા ભાઈ તૈયાર થવા મળ્યા. સ્વાતિ, ખુશાલીબેન અને કૃપાબેન ઊભા છે અહીંયા, એને ઊભા ઊભા મજા આવે છે. અને સોહમભાઈને આગળ. સોહમ તડકો આવે ને બેટા? અને અમારા બંને સાહેબને બધું હાલે, એટલે આજે એમને કીધું ભાઈ તમે ડ્રાઇવિંગ કરી લ્યો ભાઈ. તો સોહમભાઈ કેમ કે એના ખોળામાં પાછા બેહે નહીં. અમે લોકો હવે સિહોર પહોંચી ગયા છીએ અને બાળકો ઘણા એક્સાઇટેડમેન્ટ છે કે ભાઈ હાલો ફટાફટ ડુંગરો ચડવાનો છે. હવે ખુશાલીબેન તો એમાંથી ચડી શકશે, કૃપાબેન ચડશે, પણ સોહમભાઈ, સ્વાતિબેન, વેદાંશીબેન અને સાથે છે અમારે વેદાંતભાઈ ભાણુભા, એ ત્રણ જણાને તેડવાના થશે અંદાજે. તો મિત્રો હવે ગાડી પાર્કિંગ થઈ ગઈ છે અને છોકરા બધા ઉતરી ગયા છે. કેમ લાગે ખુશીબેન? અને ભાઈ અમારા બંને સાહેબ ભાણુભાઈ, એ ભાણુભાઈ, જો ભાણુભાઈ ઊંઘમાંથી જાગ્યા છે હવે અમારે. જય શિહોરીમાં. તો બાળકો બધા લાઈનમાં ઊભા રહી ગયા છે અને હવે જોવાના છે કે ભાઈ કોણ છેલ્લે સુધી ચડી શકે છે. આમાંથી કોણ કોણ ચડવાના છે ભાઈ ડુંગરો? એમ સોહમભાઈ ચડશે. વાહ ભાઈ વાહ, એ ચાર ભારું છે. હવે જોવાના છે કોણ ક્યાં સુધી ચડે. ચાલો શરૂ થઈ જાઓ ભાઈ, જાઓ. વાહ ભાઈ વાહ. જો ભાઈ તો સોહમભાઈ ભાઈ ગથોલિયા ખાવા મળ્યા છે સ્ટાર્ટિંગમાં જ તે. ઓલી બે બેન ઉપર વહી ગઈ, પણ સોહમ અહીંયા ગથોલિયા ખાય છે. <laughs> ચાર પગે થઈને ચડે સોહમ. જો થાકી ગયો સોહમ. તો જો ભાઈ સોહમભાઈ, કૃપાબેન ને બધા હવે અમે લોકો ફટાફટ ઉપર ચડી જઈએ પછી તમને કહીએ. તો કેવું લાગ્યું સોહમભાઈ, થાકી ગયો કે? હે, થાક્યો નથી ને તું? કુપા થાકી બેટા? ખુશી તું?
નહીં.
તો આ 1, 2 ને 3, આ 4 ભરું એવા છે કે પોણો ડુંગરો ચડી ગયા. પોણો થઈ ગયો ભગત? પોણા ઉપર જેવું થયું હે ને મિત્રો. અમે ઓલો લટકતો પથ્થર જોવા ગયા હતા સાંકળવાળો, અને એમાં સોહમભાઈના ભાઈ હાથ પકડવા પડ્યા, કેમ કે આ બાજુ તમે જુઓ ને તો ડાયરેક્ટ જ તે નીચે, કોઈ જાતનું કોઈ અહીંયા ઓલું નથી, મતલબ સમજા આ ટાઈપની જાળી, તો બહુ બીક લાગે આપણને પડવાની છોકરા. હજી અમારે જો સોહમભાઈ પડ્યા, જો જો પડ્યા પડ્યા પડ્યા.
લેવા.
હું
રમકડા લેવા.
રમકડા લેવા જવું? ડુંગરો ચડતા ચડતા સોહમભાઈને રમકડાની દુકાનો દેખાણી, તો હવે કે રમકડા લેવા હાલો. તો મેં કીધું હજી તો આપણે ઉપર દર્શન કરવા જવાનું બાકી છે. તો હવે અમે લોકો નીકળીએ છીએ ફટાફટ. પહેલાં તો હજી ટોપ ઉપર જવાનું બાકી છે અમારે. તો મિત્રો ફાઇનલી અમે લોકો મંદિરે પહોંચી ગયા. હું થાકી ગયો પણ સોહમ થાક્યો નહીં ભાઈ, અને કૃપાન ખુશી તો આગળ આગળ. સિંહ દર્શન થઈ ગયા સોહમભાઈને આજે. સોહમભાઈ હરે વિડીયો તો જોતો હોય પણ આજે તો સિંહના દર્શન થઈ ગયા કા સોહમ? ભાનુભાઈ અને ખુશી દીદી દર્શન કરીને બહાર હોટલે બેસી ગયા. અમારા ભાનુભાઈ મોજમાં આવી ગયા છે. મંદિરેથી આખું શિહોર તમને ક્લિયર દેખાય. જુઓ તમે, થોડું થોડું વાતાવરણમાં ધુમ્મસ જેવું છે. મિત્રો તમે જોયું કે ચારે બાજુથી જે વ્યૂ છે એ એક નંબર વ્યૂ તમને મળે અહીંયા, કારણ કે નાના બાળકોની જે સેફ્ટી પર્પઝ અહીંયા જે ગ્રીલ લગાડવામાં આવી છે. બાકી મિત્રો વ્યૂ જે છે એ એકદમ જોરદાર છે. અને સોહમભાઈ જુઓ, બાકી તમે બધી બાજુના નજારો જોઈ અને ખુશ થાય છે, એમના ફોવા એમને બતાવે છે. ખુશીબેન બીક લાગે કે નથી? નથી બીક લાગતી બેટા? મજા આવે છે? તો જો જો ભાઈ, આ નાના નાના છોકરાઓને ડર નથી લાગતો ભાઈ, હે ને? અને મને થોડુંક પાસે જવામાં બીક લાગે છે. હું તો એમ કહું છું અને મમ્મીને કાને ભાઈ તું હાથ પકડ ભાઈ. બાળકો ભૂખ્યા થઈ ગયા છે એટલે બધા પ્રસાદી ખાવા મળ્યા છે. ચાલો પ્રસાદી ખાવા તમે પણ. કા સોમભાઈ? બીજા દર્શન કરવા ગયા છે તો હું છોકરાને રાખીને બેઠો છું અહીંયા. ભાણુભાઈ જો અમારે શરૂ થઈ ગયા છે હવે. આ છે પ્રસાદી, શિહોરી માતાજીની પ્રસાદી છે ભાઈ. તો અમે લોકોએ પ્રસાદી માટે મેં કીધું થોડી ઘણી લઈ લઈએ, આવ્યા છીએ તો. મિત્રો તમે જો કદાચ આવો ને તો બપોરના ટાઈમે તમને જરૂરથી પ્રસાદી મળશે, એટલે જમવાની કંઈ ડુંગરા ઉપર તમારે ઉપાધિ કરવાની નથી. મંદિરે સારી એવી સુવિધા છે. બધા બાળકો જમી લીધા છે અને હવે અમે લોકો નીચે જઈએ છીએ. ભાઈ કેવું લાગ્યું છોકરાઓ, મજા આવી? સોહમભાઈ સિંહ બની ગયા છે. જો જો ઓલો ભાણુભાઈ અમારે બાકડ પર હાલે ને તો એ હાલવા મળ્યો. જો ભાઈ સોહમભાઈ હવે અહીંથી પગ હાલતો નથી, એમ કહે છે કે ભાઈ રમકડા લઈ દે. શું લેવું એલા તારે?
આપણા ઘરે કેટલી બધી છે સોહમ. જો ભાઈ, હવે સોહમભાઈ છે ને ગાડીનું વેન કર્યું, એટલે હવે એક ગાડી અહીંથી લઈએ આપણે, બરોબર ને સોહમભાઈ? લેવી છે ને, બરોબર ને? હા, તો જો હાલો ભાઈ, બતાવો ભાઈ, આ ભાઈને ગાડી બતાવો.
આ 80 વાળી, આ 90 વાળી, આ 70 વાળી.
લેવાની છે ને તારે હળદર કલરની? હાલો ભાઈ, જો એ ભાઈ લાવે છે હો.
જો ભાઈ, હળદર કલરની.
હા, એનું બધું ઓકે. સોમભાઈ, ગાડી બતાવો તો બેટા તમારી. એમ બે લીધી ને? સરસ, લ્યો ભાઈ. તો જો ભાઈ, અમે ઓલ્લા મંદિરે હતા અને ત્યાંથી આમાં પગથિયા ઉતરતા ઉતરતા હવે જો છોકરા બધા અહીંયા પોગી ગયા છે. છોકરા બધા રાજી થઈ ગયા. અમારી ગાડી લેવા અમારા પટેલ ગયા આ બાજુ. તો મિત્રો, હવે અમે લોકો ઘરે જઈએ છીએ અને ભાઈ બેસી ગયા છે અમારે. તો ચાલો હવે સીધા ઘરે જઈને મળીશું, કેમ કે ફૂલ થાકી ગયા છીએ, એટલે હવે ઘરે વિડીયો ડાયરેક્ટ. કા સોમભાઈ, થાકી ગયો ને બેટા તું? હે? તો જો ભાઈ, બધા આવી ગયા શિહોરથી ઘરે અને રમકડા રમવા મળ્યા. ખુશીબેન, એલા વાહ વાહ, સોહમ રાજી થઈ ગયા. તો હાલો મિત્રો, આ વિડીયો હવે અહીંયા અમે પૂર્ણ કરીએ છીએ. અને તો સારું, હાલો ટાટા કહી દો. હાલો ખુશી, સ્વાતમ બધા ટાટા.